કે લોકશાહીની સાંકળ પાછી ચૂંટણીએ ખખડાવી, બુટી માની ખબર કાઢવા જાણે દીકરી આવી. કે લોકશાહીની સાંકળ પાછી ચૂંટણીએ ખખડાવી, બુઢી માની ખબર જાણવા જાણે દીકરી આવી. મશીન પણ આ મતદાનોનો કેવો રાખે ખ્યાલ, કે મશીન પણ આ મતદારોનો કેવો રાખે ખ્યાલ, જેના પરે મૂકી આંગળી મૂકી આંગળી બત્તી ધરતું લાલ. કે સાહેબ, જેના પરે મૂકી આંગળી તે બત્તી ધરતું લાલ. કે કહે મિનિસ્ટર આપણે ચૂંટણી લડશું ત્યાંથી, કે ધોબો પહેલા યાદ કરી લઉં કે ચૂંટાયો તું ક્યાંથી. એ આપણે જીત્યા તો તે દિલ્હી રહેવા જાશું, રાજ મળે તો ઠીક નહીતર ટેકા વેચી ખાશું. આપણી સમક્ષ દેવાંશીબેન જોશી jamawat દ્વારા jamawatથી આપણી સમક્ષ ઉપસ્થિત છે, તો આ બનાસની ધન્ય ધરા પર એમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું આજે આજના પુણ્ય દિવસે આ આપણા મોઘેરા મહેમાનોની સામે હું કવિ શ્રી કૃષ્ણ દવેની એક કવિતા રજૂ કરું છું કે વાસલડી ડોટ કોમ, મોરપીંછ dot com, dot com Vrindavani આખું, વાસલડી ડોટ કોમ, મોરપીંછ dot com, dot com Vrindavan આખું, કે મારા કે મારા શ્યામજીની વેબસાઇટ એટલી વિશાળ, હું નામ એમાં ક્યાં ક્યાં રાખું. કાનજીની વેબસાઇટ કે કાનજીની વેબસાઇટ એટલી વિશાળ છે કે એમાં નામ ક્યાં ક્યાં હું રાખું, કે મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ, હું નામ એમાં ક્યાં ક્યાં રાખું. ધારો કે મીરાબાઈ કે ધારો કે મીરાબાઈ ડોટ કોમ રાખીએ તો રાધા રીસાય એનું શું? કે ધારો કે મીરાબાઈ ડોટ કોમ રાખીએ તો રાધા રીસાય એનું શું? વિરહી ગોપીનું ગીત એન્ટર કરીએ ને ક્યાંક, કે સાહેબ વિરહી ગોપીનું ગીત એન્ટર કરીએ ને ક્યાંક ફ્લોપી ભીંજાય એનું શું? કે ક્યાંક ફ્લોપી ભીંજાય એનું શું? પ્રેમની આ ડિસ્કમાં કે પ્રેમની આ ડિસ્કમાં તો એવી એવી વાનગી કે કેને છોડું ને કેને ચાખું? કે પ્રેમની આ ડિસ્કમાં કે એવી એવી વાનગી કે કેને છોડું ને કેને ચાખું, કે મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ, હું નામ એમાં ક્યાં ક્યાં રાખું. કે ગીતાજી ડોટ કોમ રાખ, ગીતાજી ડોટ કોમ એટલું ઉકેલવામાં ઉલકી ઉકલી ગઈ પંડિતની જાત, કે ગીતાજી ડોટ કોમ એટલું ઉકેલવામાં ઉકલી ગઈ પંડિતની જાત, જાત બળી જાય છતાં જાત બળી જાય છતાં ખ્યાલ ન આવે, રહે એને જ એને જ એ જ માણે આ પૂનમની રાત, એ જ માણે આ પૂનમની રાત. તુલસી કબીર સુર તુલસી કબીર સુર નરસૈયો થઈએ તો ઉકલે છે કંઈક ઝાખું ઝાખું, કે તુલસી કબીર સુર નરસૈયો થઈએ તો ઉકલે છે કંઈક ઝાખું ઝાખું, કે મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ, હું નામ એમાં ક્યાં ક્યાં રાખું, હું નામ એમાં ક્યાં ક્યાં રાખું. એ જ ફક્ત પાસવર્ડ, એ જ ફક્ત પાસવર્ડ મોકલી શકે છે જેના સ્ક્રીન ઉપર નાચે ઘનશ્યામ. કે સાહેબ એ જ ફક્ત પાસવર્ડ મોકલી શકે કે જેના સ્ક્રીન ઉપર નાચે ઘનશ્યામ, એને શું વાયરસ ભૂસી શકવાના જેના, કે એને શું વાયરસ ભૂસી શકવાના જેના ચીરપુરી આપે ઘનશ્યામ. કે સાહેબ જેના ચીરપુરી આપે ઘનશ્યામ. ઇન્ટરનેટ ઉપર એ થનગનતો આવે, કે ઇન્ટરનેટ ઉપર એ થનગનતો આવે, હું કોઈ દિવસ વિન્ડો ના વાખું, કે મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ, હું નામ એમાં ક્યાં ક્યાં રાખું, કે મારા કાનજીની વેબસાઇટ એટલી વિશાળ, હું નામ એમાં ક્યાં ક્યાં રાખું. અને મારા મારા પ્રિય કવિ શ્રી કવિ કૃષ્ણ દવેની હું બે કવિતાઓ રજૂ કરું છું. એ લખે છે કે કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવળ ને બાવળની જાત, સાહેબ ઉગવાનું હોય તેથી પૂછવાનું નહીં. ધગધગતા તડકાના પેગ ઉપર પેગ, પેગ ઉપર પેગ અને થઈ જાય આખું વેરાન. કે ધગધગતા તડકાના પેગ ઉપર પેગ અને આખું થઈ જાય વેરાન. આપણા નિરાંતે બેસી જે ભરચક પીવે ને સાહેબ, નિરાંતે બેસીને ભરચક પીવે ને એને પાલવે આખું લીલામ, કે જેને પાલવે આ આખું ગુમાન, જેને પાલવે આખું ગુમાન. કોઈ રોકે કદાચ મને, કોઈ ટોકે કદાચ, કોઈ રોકે કદાચ, કોઈ ટોકે કદાચ, તોય મહેફિલથી, તોય મહેફિલથી કોઈ દિવસ ઉઠવાનું નહીં. આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય તેથી પૂછવાનું નહીં. આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં કરવું કે ફાલવું? કે સાહેબ આપણે શું ખબર એ રાખવી કે આ મસ્તીમાં કરવું કે ફાલવું? આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે, ગમે તે ગમે તે મોસમમાં હાલવું. કે આપણા તો લીલાછમ લોહીમાં લખેલ છે કે ગમે તે મોસમમાં હાલવું. અરે હસવું જો આવે તો હસવું બેફામ, અરે સાહેબ હસવું જો આવે તો હસવું બેફામ, અને રડવું જો આવે તો તો આંસુ લૂસવાના નહીં. સાહેબ આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય તેથી પૂછવાનું નહીં. આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય તેથી પૂછવાનું નહીં. ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન. કે ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન.
પથ્થરને માટીના કે પથ્થરને માટીના ભૂસી ભૂસે ને ભેદ કરવાનું લીલા તોફાન, કે ભેદ કરવાનો લીલા તોફાન. દેખ કોઈ દેખાડે આમ, કોઈ દેખાડે તેમ, તોય ધર ધાર્યું ધારણ કદી છૂટવાનું નહીં. આપણે તો આવળને બાવળની જાત ઉગવાનું હોય તેથી પૂછવાનું નહીં. સાહેબ, આપણે તો આવળને બાવળની જાત ઉગવાનું હોય તેથી પૂછવાનું નહીં. અને આ જ્યારે આપણે ત્યાં ચૂંટણી હોય છે ત્યારે નેતાઓ ખૂબ પોતાનો પ્રચાર કરી રહ્યા હોય છે અને તેના પર કવિ Krushna Dave લખે છે કે લોકશાહીની સાંકળ પાછી ચૂંટણીએ ખખડાવી, બુટી માની ખબર કાઢવા જાણે દીકરી આવી. કે લોકશાહીની સાંકળ પાછી ચૂંટણીએ ખખડાવી, બુઢી માની ખબર જાણવા જાણે દીકરી આવી. મશીન પણ મતદાનોનો કેવો રાખે ખ્યાલ, કે મશીન પણ મતદારોનો કેવો રાખે ખ્યાલ, જેના પરે મૂકી આંગળી મૂકી આંગળી બત્તી ધરતું લાલ. કે સાહેબ, જેના પરે મૂકી આંગળી તે બત્તી ધરતું લાલ. કહે મિનિસ્ટર આ વખતે પણ ચૂંટણી લડશું ત્યાંથી, કે કહે મિનિસ્ટર આપણે ચૂંટણી લડશું ત્યાંથી, ધોબો પહેલા યાદ કરી લઉં, કે ધોબો પહેલા યાદ કરી લઉં ચૂંટાયો તો ક્યાંથી, કે ધોબો પહેલા યાદ કરી લઉં કે ચૂંટાયો તો ક્યાંથી. એ આપણે જીત્યા તો તે દિલ્હી રહેવા જાશું, રાજ મળે તો ઠીક, નહીતર ટેકા વેચી ખાશું. તું તું કહે છે તો આ ચૂંટણીમાં લે ઊભો રહ્યો હું, પણ ધારો કે જીતી ગયો તો ત્યાં કરવાનું શું? અભિનંદન અભિનંદન ને તો હમણાં ટાંગો ફીરતે, પહેલા તો પહેલા ઈ તો ગોતી કાઢો જીતી ગયા કઈ રીતે, કે સાહેબ પહેલા ગોતી કાઢો કે જીતી ગયા કઈ રીતે. અને આપણે આજની આ પુણ્ય ધરા પર આપણે બેઠા છીએ અને મને આપણા પૂર્વ વડાપ્રધાન શ્રીમાન કવિ શ્રી Atal Bihari Vajpayeeની મને મને એક કવિતા યાદ આવે તો કહું છું કે ये देश कोई भूमि का टुकड़ा नहीं है, जीता जागता राष्ट्र पुरुष खड़ा है। हिमालय जिसका मस्तिष्क है, गौरी शंकर जिसकी शिखा है, कश्मीर जिसका किरीट है, नर्मदा जिसकी करधनी है, दिल्ली जिसका दिल है, पंजाब और बंगाल जिसकी के पंजाब और बंगाल जिसकी दो विशाल भुजाएं हैं, पूर्व घाट और पश्चिम घाट जिसके दो विशाल जंघाएं हैं, कि पूर्व घाट और पश्चिम घाट जिसकी दो विशाल जंघाएं हैं, कन्याकुमारी जिसकी कोमल चरण कमल है, हिंद महासागर जिसके चरण धुलाते हैं, हिंद महासागर जिसके चरण धुलाते हैं, सावन के काले काले मेघ जिसके कुंतल केश है, कि सावन के काले काले मेघ जिसके कुंतल केश है, मलयालम जिस पर विंजन डुलाता है, ए, मलयालम जिस पर विंजन डुलाता है, चांद और सूरज जिसकी आरती उतारते हैं, ऐसी ये देवों की भूमि है, ऐसी ये ऋषियों की भूमि है, ऐसी ये तीर्थंकरों की तपोभूमि है, और ये तर्पण की भूमि है, अर्पण की भूमि है, वंदन की भूमि है, अभिनंदन की भूमि है। इस देश के कंकर कंकर हमारे मन शंकर है, इस देश के कंकर कंकर हमारे मन शंकर है, बिंदु बिंदु हमारे मन पवित्र गंगा जल है। हम जिएंगे तो भी इस देश के लिए और मरेंगे तो भी इस देश के लिए। हमारे मरने के बाद भी हमारी हड्डियां इस पवित्र गंगा जल के प्रवाह में बहेगी और कोई कान देकर सुनेगा तो यही आवाज आएगी कि वंदे मातरम, भारत माता की जय, अस्तु, जय हिंद, जय भारत।